નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શ્રી પ્રતાપસિંહજી હિન્દી વિદ્યાલય, સેક્ટર 30, ગાંધીનગર ખાતે તારીખ 4 મે 2024 શનિવારના રોજ સવારે 9 વાગ્યાથી સવારે 9:30 વાગ્યા સુધી શાળા કક્ષાએ હાજર વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે મતદાન જાગૃતિ અંતર્ગત ભવ્ય સેમિનારનું આયોજન શાળાના આચાર્ય યુવરાજસિંહજી વાઘેલાના અધ્યક્ષ સ્થાને શાળામાં શિક્ષક, વાલીઓ અને વિદ્યાર્થીઓની હાજરીમાં કરવામાં આવ્યું અને ત્યારબાદ સવારે 9:30 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધી ઓનલાઈન તાલુકા કક્ષાની ઓનલાઈન મિટિંગમાં જોડાયા હતા. સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટીના એનએસએસ દ્વારા મતદાન જાગૃતિનો કાર્યક્રમ યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહજી રાણા સાહેબની અધ્યક્ષતામાં અને યુનિવર્સિટીના રજિસ્ટ્રાર શ્રી વાયપી જોશી, યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ડોક્ટર રણછોડ રથવીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ મતદાન જાગૃતિના કાર્યક્રમમાં યુનિવર્સિટીના 650 વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના અધ્યાપકશ્રીઓ, વહીવટી સ્ટાફના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. લોકશાહીની આ ચૂંટણીને એક પર્વ તરીકે માની 100% મતદાન કરીને ઉજવણ પરિવારના સભ્ય. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા સાહેબના માર્ગદર્શનથી તેનું આયોજન અને સંચાલન યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ડોક્ટર રણછોડ રથવીએ કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિવર્સિટીના અધ્યાપકશ્રીઓ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહથી કાર્ય કર્યું હતું. યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા સાહેબે મતદાન કરવા માટે દરેકને મતદાનની પ્રતિજ્ઞા લેવડાવી હતી. યુનિવર્સિટીના એનએસએસના વિદ્યાર્થીઓ પોતાની આજુબાજુના વિસ્તારમાં સગા સંબંધીઓને અને મિત્રોને મતદાન જાગૃતિનું કાર્ય કરશે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.